આગળ વાત કરીએ, રાધનપુર હાઈવે પર આવેલા કોમ્પ્લેક્સમાં મોડી રાત્રે આગની ઘટના બની. હાઈવે પર ચાર રસ્તા પર આવેલ ખાનગી શોપિંગ સેન્ટરમાં આગ લાગી. આગળના ભાગની દુકાનો આગના ભરડામાં આવી જતા નુકસાન થયું છે. રાધનપુર નગરપાલિકાનું ફાયર ફાઇટર આવતા બગડેલું હોય, આ એ જે ફાયર ફાઇટર છે તે આવતા બગડેલું હતું, જેના કારણે આગ પર કાબુ મેળવવામાં પણ નિષ્ફળ રહ્યું આ ફાયર ફાઇટરની ગાડી. અહીં Patan નગરપાલિકાનું તે બાદ ફાયર ફાઇટર બોલાવવામાં આવ્યું અને સુરભી શાળાના ગૌસેવકો દ્વારા આગ પર કાબુ મેળવાયો. એટલે આ ખૂબ જ ગંભીર બેદરકારી સામે આવી છે. આગળના ભાગની દુકાનો એ આગની ઝપેટમાં આવતા અહીં વેપારીઓને લાખો રૂપિયાના નુકસાનની શંકા સેવાઈ રહી છે. મોટા ભાગની દુકાનો એ રેડીમેડ કપડાની હતી. શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યા હોવાનું હાલ પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. પરંતુ આ બનાવમાં સૌથી ગંભીર બાબત એ રહી કે ફાયર ફાઇટરની ટીમ અને જે સાધનો છે તે કામ નતા કરતા.